ભરૂચ જિલ્લાના ટંકારીયા ખાતે આગામી દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને શનિવારે સૂફીએ મિલ્લત હઝરત પીર સૈયદ મહેબૂબઅલી બાવા રદિયલ્લાહુ તાલાનહોનો સાતમો ઉર્સ મુબારક અત્યંત શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે ઉજવવામાં આવશે. આ પ્રસંગે ખાનકાએ આલિયા કાદરિયા ચિસ્તિયા સલામિયા ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડશે. ઉર્સના પવિત્ર અવસરે સાંજે ચાર વાગ્યે સંદલ શરીફની રસ્મ, સાંજે છ કલાકે નિયાઝ લંગર અને ઈશાની નમાજ બાદ ભવ્ય મહેફિલ સમાનો કાર્યક્રમ યોજવામાં આવશે, જેમાં વિશ્વવિખ્યાત કવ્વાલ અઝીમ નાજા સાહેબ સૂફિયાના કલામ પેશ કરશે. આ સમગ્ર કાર્યક્રમ જાનસીને હુજુર સૂફી મિલ્લત હઝરત પીર સૈયદ તનવીર એમ કાદરી કાદરીઉલ જિલ્લાની ચિશ્તીની નિસરા અને સરપરસ્તી હેઠળ યોજવામાં આવશે. વર્ષોથી પરંપરાગત રીતે ઉજવાતો ઉર્સ ટંકારિયાને હિન્દુ મુસ્લિમ એકતાના જીવંત પ્રતીક તરીકે ઓળખ આપે છે. આ વર્ષે પણ દૂર દૂરથી હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડશે અને દુઆ, ઇબાદત તથા માનવતાના સંદેશ સાથે સમગ્ર પંથકમાં આધ્યાત્મિક માહોલ સર્જાશે.